તો અત્યારે બગદાણા ધામ આવી ગયા છે અને રસોડા વિભાગની અંદર આવી ગયા છે. લાખો માણસો છે આજે પૂનમ હોવાથી જમી રહ્યા છે મિત્રો. અને અહીંયા સેવકો છે પીરસી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો તો સેવકો સેવા કરી રહ્યા છે, ઘણા બધા લોકો પીરસી રહ્યા છે અને લાખોની સંખ્યામાં માણસો જમી રહ્યા છે મિત્રો. તમે જો તો સેવકો કામ કરી રહ્યા છે મિત્રો. ધીમે ધીમે બધા લોકો જોડાઈ રહ્યા છે. તમે જો મિત્રો, આપણે અત્યારે આશ્રમે છે અને લાખો લોકો છે એ પ્રસાદી લઈ રહ્યા છે મિત્રો. બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે આપણે બગદાણા ધામ રસોડામાં આવી ગયા છે અને હરિહરની પ્રસાદી બધા લઈ રહ્યા છે મિત્રો. તમને પ્રસાદી બતાવી મિત્રો.
હાલો ગાઈસ, અમારા બગદાણા ધામમાં તો ત્રણ યુટ્યુબર આવી ગયા છે.
હમ.
પેલા તો અમારા રાહુલભાઈ આવે.
ચાલો મિત્રો,
ઘરના છે એમ ને બધા.
તમે જો મિત્રો, અહીંયા લાખોની સંખ્યામાં લોકો પ્રસાદી લઈ રહ્યા છે અને આજે પૂનમ હોવાથી ખૂબ ટ્રાફિક છે લોકો.
જોયેલા છે અસલ હનુમાન દાદાનું મંદિર.
ના હું છે ભાઈ બાબા મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે. તમે જો મિત્રો, પંગતમાં બેસી ગયા છે. ગુજરાતનું એવું મંદિર છે મિત્રો કે જ્યાં લોકો છે પંગતમાં બેસીને જમે છે. અને એક સાથે તમે જોશો તો મિત્રો 200 થી 300 વ્યક્તિ છે એક સાથે પંગતમાં બેસી જાય મિત્રો. અને એવું મંદિર છે જ્યાં લોકોને પીરસવામાં આવે છે. બાકી બધા જ મંદિર છે એ બુફે હોય છે, જ્યાં બધા હાથે થાળી લઈને જમે છે મિત્રો. તો નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
હાલો ગાઈસ, તો અમે તમને પેલો તો યુટ્યુબર બતાવી દીધા.
ચાલો મિત્રો, તો તમને પ્રસાદી બતાવીએ. આ છે લાડવા, શાક, દાળ, ગાંઠિયા. તમે જો મિત્રો, અને એટલું મોટું વિશાળ કે આખા ગુજરાતનું સૌથી મોટા મોટું વિશાળ રસોડું હોય, તમે આ જોઈ શકો છો મિત્રો. આશીષભાઈ એ બગદાણાવાલા આશ્રમ, રાહુલભાઈ. તમે જુઓ મિત્રો, લાખોની સંખ્યામાં છે.